બંધ બતાવીએ કેવી રીતે એકદમ સરસ જો કડકડ થાય એવી રીતે. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે તો આપણે સિક્કી બનાવવાની છે એક નવી રીતથી. તો આપણે આ સીંગદાણા લીધા છે, અઢીસો ગ્રામ જેવા સીંગદાણા છે. આ દાણા શેકી નાખીએ ધીમા ગેસ ઉપર, ડાયરેક્ટ નાખી દઈએ અને ધીમા ગેસ ઉપર શેકાવા દેવાના છે. આવી રીતે આપણે ધીમા ધીમા ગેસ ઉપર શેકાવા દેવાના છે. બેથી ત્રણ મિનિટ પૂરતી આપણે શેકાવા દેવું અને કન્ટિન્યુઅસ ચમચો આપણે ફેરવતો જ રહેવાનો, એટલે એકદમ નીચે બેસી ના જાય કે દાઝે નહીં. તો આપણે જોઈએ છે કે શેકાણી કે નહીં. એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો આ ઠંડી પડવા દેવું. હવે આને આપણે ગેસ બંધ કરી દઈએ ને એકદમ સરસ શેકાઈ ગઈ છે. એ જેટલો આપણે સીંગદાણા લીધા એટલો જ આપણે ગોળ લેવાનો છે, દેશી ગોળ. ગોળને કાપી નાખીએ આવી રીતે. આમ આપણે એક વાટકો સીંગદાણા લીધા હતા ને, તો આપણે એક વાટકો આને ગોળ ભરવાનો છે. તો એ perfect માપ પ્રમાણે સિક્કી આપણે એકદમ સરસ બનશે. તો આ બિયા છો એક ઠંડા પડી ગયા છે, તો આપણે આની ફોતરી ઉછાળી નાખીએ. મેં થોડીક તો ઉછાળી નાખી, તો ઠંડા પડી ગયા કે નહીં આપણે જોઈએ છે. આવી રીતે આપણે સિંગના ફોતરા પાડી નાખીએ. એટલો ગોળ લીધો છે ને એટલા સીંગદાણા લીધા છે. માપે જ લેવાનું, વધારે ઓછું નહીં કરવાનું, બાકી સિક્કી હારી બનશે નહીં આપણી બહાર જેવી. અને આપણે આ સીંગદાણાને આપણી ફોતરી બધી ઉછળી નાખી, એકદમ સરસ ફોતરી ઉછળી ગઈ છે, તમે જોઈ શકો છો. એટલે તોય સફેદ છે, બિલકુલ બૈરાય નથી સીંગદાણા. તો આપણે ગોળ નાખી દઈએ. બે ચમચી જેટલું પાણી નાખશું. એકદમ સરસ સિંગ આપણી બનશે, સિક્કી કહેવાય. તમે આવી રીતથી થોડુંક બેથી ત્રણ ચમચી પાણી નાખીને ટ્રાય કરજો, વધારે હોય તો આપણે વધારે પાણી નાખવાનું. ને ગોળ એ તો અને જે આપણે સિક્કી અને સિંગ લીધી હોય એ પ્રમાણે જ આપણે ગોળ લેવાનો, એકદમ સરસ માપ પ્રમાણે, એટલે સરસ બને.
તો આપણે ઉત્તરાયણનો તહેવાર આવે છે તો નજીક આપણે હવે અઠવાડિયું બે ત્રણ દિવસ જ રહ્યા છે ઉત્તરાયણ આવવાના. તો આવું બધી આપણે તહેવાર ઉપર કોઈ બી તહેવાર ઉપર કોઈ બી વસ્તુ આપણે નવીન નવીન બનતી હોય ને આપણે આને ચારથી પાંચ મિનિટ પૂરતી આને આપણે પાક થવા દેવાનો છે. પછી જોવું આમાં કેટલી મિનિટ લાગે છે. પાંચ મિનિટ તો કમ્પ્લીટ જ છે ફૂલ ગેસ ઉપર હલાવે જ રાખવાનું, એટલે ગોળનો પાયો એકદમ સરસ થાય છે. તો હજી આપણે બે મિનિટ જેવું થયું છે ને ગોળ એકદમ ગોળનો આપણે આમાં અસલ સરસ ફીણા આવી ગયા છે. તો આપણે આને આવી રીતે હલાવતું જ રહેવાનું, જેથી કરીને આપણો ગોળ છે ને એ એકદમ સરસ દાઝે નહીં. અને આપણે પાણી ભરીને જો ચેક કરશું કે આ બરાબર થઈ ગઈ છે સાસણી. તો હજી થોડી બરાબર થઈ નથી, થોડી થવા દેશું. થોડી આવી લાળ થાય છે, એકદમ કડકડી બને એવી રીતે સરસ બનવા દેવાની છે સિક્કી આપણી. અત્યારે આપણે તહેવાર ઉપર તો કોઈ બી બનાવતા જ હોય, પણ આપણે નવી રીતે થોડું પાણી નાખીને એકદમ સરસ, એ પાણી નાખવાથી કડકડી બને. તેલ નાખવાથી આપણી પોચી થઈ જાય ને પછી એના બરોબર ઢેફલી પડે નહીં કે કશું થાય નહીં. તો આવું કાગળ કોઈ કડકડી હોય તો એકદમ સરસ બને છે. આની અંદર આપણે પાથરવાની મજા આવે છે. ને આપણે આ વેલણ જો છે આવી રીતથી આમ વણવા માટે, એટલે એકદમ સરસ આસીને એકદમ સરસ બનશે. કોઈ બી પ્લાસ્ટિકનું આપણે એવી કાગળ હોય તો એની પર નાખવાની, તો આની પર આપણે આવું વેલણ હોય તો હાલે, બાકી આવું હોય તો હાલે, પણ અહીંયાથી એકદમ સરસ સીધી બને, ઢેફલા સરસ પડે. તો આપણે ઘી થોડું ચોપડી દઈએ આની ઉપર, એટલે એકદમ આપણી ઉછળી તરત જાય ઢેફલી હોય. ઘી એક સેજ જ લીધું છે અને અહીંથી અહીંથી આપણે ચોપડવાનું છે આને, કેમ કે અત્યારે ઘી જામી ગયેલું હોય. તો એકદમ સરસ પાક આવી ગયો છે આપણો, તમે જોઈ શકો છો. તો આપણે જોઈએ છે એકદમ સરસ બની ગઈ છે. આપણે આવી રીતે જ બનવા દેવાની છે. આવી એકદમ કડકડી થઈ જશે. તો હવે આપણી સાસણી થઈ ગઈ તૈયાર. તો આની અંદર આપણે જે સિંગદાણા શેકી ગયેલ છે એ નાખી દેવું. તો જે આ સિંગદાણા લીધા છે એ નાખી દઈએ. હવે આપણે ગેસ ધીમો કરી દીધો છે.
તો સરસ થઈ ગઈ છે આપણી સિક્કી. તો આને આપણે પાથરી દઈએ, આમાં નાખી દેવું. થોડુંક આપણે આવી રીતે તેલ સોપડી દેવાનું વેલણની અંદર, એટલે સોટે નહીં. હવે આને આપણે એકદમ સરસ વણી નાખીએ. જો બિલકુલ સોટતી નથી, એકદમ સરસ સિક્કી બની ગઈ છે. તમે આવી રીતે ટ્રાય કરશો ને તો સરસ બનશે. શેપ દઈ દેવું. તો આને આપણે બેથી ત્રણ મિનિટ ઠંડી પાડવા દેવું, પછી ચેકા પાડી દેવું. અને ચેકા ન પડે તો આપણે પેલું મસ્ત સરસ આપણે રાઉન્ડ બનાવી દેવું. ઘડી બહાર ખોલું. એકદમ સરસ બની ગઈ છે, જો જોઈ શકો છો તમે, હાથમાં ચોટતી નથી બિલકુલ. નાખીશું, એકદમ સરસ લાગે છે. એકદમ સરસ આપણી સિક્કી બની છે. તો આપણે તમને એકવાર બતાવીએ કેવી રીતે એકદમ સરસ જો કડકડ થાય એવી રીતે. તો તમને આ અમારી ચિક્કીનો વિડીયો સારો લાગ્યો હોય, આપણે ઉત્તરાયણની સ્પેશિયલ ચીક્કી, તો તમે આને વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયો, ત્યાં સુધી બાય બાય. એકદમ સરસ કડકડી બની છે, જોઈ શકો છો તમે.